નમસ્કાર. dhoran seven વિષય ગુજરાતી ch ચાર ચાલો ચરણ ઉપાડો તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. પ્રશ્ન એક, વાતચીત. આ કાવ્યની કઈ પંક્તિ સાંભળવી તમને ગમે અને શા માટે? આ પ્રશ્નનો જવાબ તમે પોતાના વિચારો મુજબ આપી શકો છો. અહીંયા જવાબ ઉદાહરણ સ્વરૂપ આપવામાં આવ્યો છે. આ કાવ્યની કાવ્ય પંક્તિ હિમાચલના અવિચલ સામે ટેક લઈને ચાલો મને સૌથી વધુ ગમી, કારણ કે તેમાં દ્રઢ નિશ્ચય અને આત્મવિશ્વાસ થકી રાષ્ટ્ર સેવાની પ્રેરણા આપવામાં આવી છે. તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે કરશો? હું તે કામનો ઉદ્દેશ્ય યોગ્ય રીતે તે વ્યક્તિને સમજાવી તેને નમ્રતાથી વિનંતી કરી કામ માટેની મદદ મેળવવાનો પ્રયત્ન કરીશ. ત્રીજું, તમને કયું ગીત ગમે છે અને કેમ? મને નમસ્તે સદા વાત્સલ્યે માતૃભૂમે ગીત સૌથી વધુ ગમે છે, કારણ કે તેમાં માતૃભૂમિને વંદન કરવામાં આવ્યા છે. ચોથું, એકલા થઈ શકે અને સમયમાં, સોરી, અહીંયા સમૂહમાં થઈ શકે તેવું આવશે, એવા કયા કયા કામ છે? તો એકલા થઈ શકે તેવા કામો છે ખાવું, પીવું, લખવું, વાંચવું, રમવું, દોડવું વગેરે. ત્યારબાદ અમુક કામોને છોડીને ઘણા બધા કામો એકી સાથે સમૂહમાં થઈ શકે છે. સમૂહમાં કામ કરવાથી કામ ઝડપથી વધુ સારી રીતે થાય છે. પાંચમો પ્રશ્ન છે, તમે કોઈ ધ્યેયને સિદ્ધ કરવા માટે શું શું કરશો? હું કોઈ ધ્યેયને સિદ્ધ કરવા મારી અંદર યોગ્ય શિસ્ત લાવીશ અને તે ધ્યેયને મેળવવા માટે જેટલા પણ કામો છે તેને નાના નાના ભાગમાં વિભાજિત કરી તેના પ્રમાણે ટાઈમ ટેબલ બનાવી દરરોજ પોતાના લક્ષ્ય તરફ સતત દ્રઢ નિર્ણય સાથે આગળ વધતો રહીશ. તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે? ક્યારે? હા, આ વખતે વેકેશનમાં મેં પ્રતિજ્ઞા લીધી હતી કે હું દર મહિને અભ્યાસક્રમ સિવાયના ઓછામાં ઓછા પાંચ પુસ્તકો વાંચીશ. ત્યારબાદ છે પ્રશ્ન બે, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચા હોય તેની આગળ ખરાની નિશાની કરો. વેગ, તો તેનો અર્થ છે ઝડપ. ઢાળ પર સાયકલ સડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે.
તો અહીંયા સાચું વાક્ય છે બીજું, ચીતો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. ત્યારબાદ છે ભેખ લેવો એટલે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. તેનો જવાબ છે, ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. જય જયકાર એટલે કે જીતની ખુશાલીનો પોકાર. તો જય જયકાર કરતાં કરતાં સરઘસ આગળ વધી રહ્યું હતું. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરો. પળ પળ, સફળ થવા માટે પળ પળનો ઉપયોગ કરવો જોઈએ. ટક ટક, સચિનને ટક ટક કરવાની આદત છે. ટપ ટપ, તેની આંખોમાં ટપ ટપ આંસુ ફરી પડ્યા ખરી પડ્યા. ધક ધક, ઝડપથી દોડવાથી હૃદય ધક ધક કરતું હતું. ચટ ચટ, ચુની ચટ ચટ કરવા લાગી. પાંચમું, ઘટ ઘટ, તેણી ઘટ ઘટ દૂધવાક પી ગઈ. પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરીને નીચેના વાક્ય પૂરો. તો સફળતા મેળવવા અવિરત મથવું જોઈએ. ખાલી જગ્યામાં અવિરત. ધ્રુવના તારાનું સ્થાન અવિચલ છે. ખાલી જગ્યામાં અવિચલ. ત્રીજું, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ અશક્ય નથી. ખાલી જગ્યામાં અશક્ય. ચોથું, મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? ખાલી જગ્યામાં અશક્ત. પાંચમું, અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. ખાલી જગ્યામાં અડગ. પ્રશ્ન પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. કૌંસમાં છે દોડો, ખાડો, ઊંચી, આડો, પગલાં અને ડરાવે. તો ચાલો ચરણ ઉપાડો, છોને પર્વત આડો. ચાલો ચરણ ઉપાડો, સાથે પગલાં માંડો. ચાલો ચરણ ઉપાડો, કૂદી જઈએ ખાડો. ચાલો ચરણ ઉપાડો, છોને ઊંચી વાડો. ચાલો ચરણ ઉપાડો, દોડો રાતને દાડો. ચાલો ચરણ ઉપાડો, ડરાવે નહીં કો ત્રાડો. ચાલો ચરણ ઉપાડો. પ્રશ્ન છ છે, ઉદાહરણ મુજબના વાક્યો બનાવીને લખો. ચાલો જમી લઈએ. ચાલો કસરત કરીએ. તો ચાલો ફરવા જઈએ. ચાલો વાંચવા બેસીએ. ચાલો પુસ્તક વાંચીએ. ચાલો ફૂટબોલ ફૂટબોલ રમીએ. ચાલો ગીત ગાઈએ. ચાલો કેરી ખાઈએ. પ્રશ્ન સાત છે, વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ જેવા શબ્દોથી કરો.
એક, શ્વાસ ભરીને દોડવા લાગો એટલે ચાલો શ્વાસ ભરીને દોડવા લાગો. ઉઠો, શ્વાસ ભરીને દોડવા લાગો. બીજું, ધ્યાન આપીને વાંચવા લાગો. ચાલો ધ્યાન આપીને વાંચવા લાગો. જુઓ, ધ્યાન આપીને વાંચવા લાગો. ત્રીજું, સામેના મકાનમાં આગ લાગી. દોડો, સામેના મકાનમાં આગ લાગી. ઉઠો, સામેના મકાનમાં આગ લાગી. ચોથું, ડુંગર કેટલો દૂર છે? કહો, ડુંગર કેટલો દૂર છે? જુઓ, ડુંગર કેટલો દૂર છે? પાંચમું, કહો શું જોઈએ છે? બોલો, શું જોઈએ છે? છઠ્ઠું, બોલો. બોલો ક્યારે આવો છો? કહો ક્યારે આવો છો? પ્રશ્ન આઠ છે, કાવ્ય વાંચો અને પ્રશ્નોના ઉત્તર લખો. એક, રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? જવાબ છે, રસ્તામાં કાંટા, કાંકરા, ધોમધખતી રેતી અને ખાડાની ધારે ખાડાની ધારે ચાલવા જેવા સંકટો આવી શકે. બીજું, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? સંકટની પરિસ્થિતિમાં આપણે હિંમત ના હારવી જોઈએ અથવા તો હિંમતથી હારી ન જવું જોઈએ. ત્રીજું, મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના ન રાખવી જોઈએ. તેણે શિસ્ત, શાંતિ તેમજ સેવાના માર્ગે ચાલવું જોઈએ. ચોથું, પંથ તારો કાપે જા દ્વારા શો સંદેશ આપ્યો છે? પંથ તારો કાપે જા કવિતા દ્વારા કવિ કવિએ દરેક પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવવાનો, અંતરને અજવાળવાનો, કાંટા, કાંકરા, ધોમધખતી રેતી અને ખાડાની ધારે ધૈર્ય ધરીને ચાલવાનો, હિંમત ન હારવાનો, સ્વાર્થ સામે ન જોવાનો, શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવાનો સંદેશ આપ્યો છે. પ્રશ્ન નવ, પાંચ અક્ષરવાળા જોડા અક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરો અને તેનું ઉચ્ચારણ કરો. તો એવા શબ્દો છે કૃષ્ણમૂર્તિ, શિક્ષણ ક્ષેત્રે, સાંસ્કૃતિક, મહત્વપૂર્ણ, પાઠ્યપુસ્તક, ઉચ્ચ પ્રદેશ, આત્મકેન્દ્રિત અને વ્યક્તિ મધ્ય, જીવન સંગ્રામ અને સત્યવાદી. ત્યારબાદ છે પ્રશ્ન દસ, ઉપરની યાદીમાંથી કોઈપણ પાંચ શબ્દોનો ઉપયોગ કરી પાંચ વાક્ય લખો. એક, કૃષ્ણમૂર્તિ મહાન વિચારક હતા. બે, તેમણે શિક્ષણ ક્ષેત્રે ઘણા બધા સુધારા કર્યા છે. ત્રણ, પુસ્તકો વાંચવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાર, સાંસ્કૃતિક કાર્યક્રમની ખૂબ સારી ઉજવણી કરવામાં આવી. અને પાંચ, હું પાઠ્યપુસ્તક વાંચી રહ્યો છું.
અગિયારમો પ્રશ્ન છે, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. એક, શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. કૌંસમાં શબ્દો છે ક્યારે, કેમ અને કેવા. તો જવાબ બનશે, પ્રશ્ન આવી રીતના બનશે, શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? બીજું, મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. કૌંસમાં છે કોણે, ક્યાં, શું. તો પ્રશ્ન બનશે, મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? ત્રીજું, અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. કૌંસમાં છે કોણ, કેમ, ક્યાં. તો પ્રશ્ન બનશે, અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? ચોથું, પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. તો કૌંસમાં છે શું, ક્યાં અને ક્યારે. તો પપ્પા મારા માટે શું લાવ્યા? પાંચમો, ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. કૌંસમાં છે ક્યાં, શું અને કેમ. તો ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? પ્રશ્ન બાર, આપેલી પંક્તિઓનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. રૂક જાના નહીં તું કહીં હાર કે, કાંટો પે ચલ કે મિલેંગે સાએ બહાર કે. તેનો અર્થ છે, તમે હાર માનીને ક્યાંય રોકાશો નહીં. મુશ્કેલીઓનો સામનો કરવાથી જ તમને સફળતા મળશે. તમે હાર માનીને થંભી જશો નહીં. કાંટા ઉપર ચાલતા ચાલતા જ વસંત મળશે. બીજું છે, એક રાસ્તા હૈ જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો જમ ગયે તો કુછ નહીં. ઉત્તર છે, જીવન એક પથ છે, જો થંભી ગયા તો કશું જ નથી. જીવન એક અંત વગરનો રસ્તો છે, જો તમે અટકી ગયા તો કંઈ મેળવશો નહીં. આ કદમ જો કોઈ મુકામે અટકી ગયા તો કશું નથી. આ ચરણ જો કોઈ સ્થળે અટકી ગયા તો તમે કંઈ પ્રાપ્ત કરશો નહીં. ત્યારબાદ છે પ્રશ્ન તેર, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે અને કેમ? તો કવિ નેક થઈને વાયુ વેગે ઝડપથી, રંગરાગ છોડીને, ભેખ લઈને, હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે, કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. બીજું, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? ઉત્તર, જો ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો જીવતે જીવત જ મોત છે. પણ ચાલતા રહ્યા, ચરણ વણ થંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે.
આ કાવ્ય દ્વારા શો સંદેશ મળે છે? ત્રીજો પ્રશ્ન, આ કાવ્ય એક શૌર્યગીત છે ને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોની હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનું એમાં આહવાન છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન, મન કે ધનથી જ્યાં જેનું જે રીતે સમર્પણ કરવું પડે તે કરીને આપણા નિર્ધારને હિમાલયની જેમ અડગ રહીને સિદ્ધ કરવો. તો અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.